તમારા જીવનની સૌથી મોટી મૂડી કમાણી શું માનો છો તમે?
પરિવાર, બરાબર.
હમ.
એટલે ક્યારે મેં ઘરે હું એ રીતનું કામ લઈને નથી ગયો અને ઘરે ગયા પછી એટલી એટલો આનંદ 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 જ હોય છે. એ કદાચ મારી દ્રષ્ટિએ સૌથી મોટી મૂડી છે. હમણાં તમને મારા પિતા, હા, એટલે મારા પિતાજીનો હમણાં એક્ઝામ્પલ આપું કે હું જે દિવસે જીપીએસસીમાં થયું તો મેં ઘરે જઈને કહ્યું એમ કે આ જીપીએસસીમાં થયું, તો એમને મારે સમજાવવું પડે.
કલાકારોની વચ્ચે રહો છો તમે તો. હમ.
હું કોઈકનો દાખલો આપીને કહું કે ભાઈ આ પરીક્ષા આપે છે ને એ પરીક્ષા હવે મારે લેવાની છે એમ. તો આમ એક હસ્યા થોડુંક એમ સહેજ, પછી એકાદ મિનિટ પછી મને કહે, પણ ત્યાં કામ સાચું કરજો, હા બરાબર, ત્યાં પ્રમાણિકતાથી કામ કરજો. એમ થયું કે આટલા ટાઈમ પછી પણ, આટલા સમયથી હું આ રીતે કામ કરું છું, છતાં પણ પિતા તરીકે મને એ જ ટકોર કરે છે કે ત્યાં જઈને પાછું કામ તો બરાબર કરજો એમ.
હમ. ક્યા બાત હૈ.
મેં મેં તરત જ મારી દીકરીને કહ્યું કે જો દાદાજી આવું કહેતા હતા એમ, બરાબર.
એનાથી બહુ મોટો ફરક પડે છે મને એવું લાગે છે, કેમ કે
બિલકુલ બિલકુલ બિલકુલ.
સમસ્યા શું એ, સોરી, અત્યારે એટલે હું એ મનોસ્થિતિને સમજી શકું છું. આજે તમારો આર્ટિકલ પણ વાંચી રહી હતી ન્યૂઝપેપરમાં વિકાસની વાટે, એમાં તમે જે લખ્યું, પણ છતાંય મને એ પ્રશ્ન છે કે તમને ક્યારે જીવનમાં એવું લાગ્યું કે પ્રામાણિકતાની કિંમત ચૂકવવી પડી છે?
હા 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 હા. ક્યારેય નહીં, ક્યારેય નહીં. એક પણ એવો પ્રસંગ નહીં. કુદરતની કેટલી મોટી કૃપા કહેવાય, એક પણ વખત નહીં,
હમ.
એક પણ વખત નહીં. બરાબર છે.
અને ક્યારે એવો થયો પસ્તાવો કે કોઈ પણ વ્યક્તિ જે તે સમયે મને આ દબાણ કર્યું ને મારે એનું માની લેવા જેવું હતું, નહીં તો આ?
ના ના, જરાય પણ, જરાય પણ નહીં. તમે જે આગળનો પ્રશ્ન કીધો ને એમાં હું તમને થોડુંક વધારે યાદ કરીને જવાબ આપું. એકવાર મારે એવું થયેલું કે મને કશું કહેવામાં આવ્યું અને મને ખબર નહીં કેમ એવો ગુસ્સો આવી ગયો, એટલે મારે પછી એમને જેમની જેમની સાથે મારે વાત થઈ હતી, મારા ઉપરી અધિકારી સાથે, મારે એમને એમ કહેવાનું નક્કી થઈ ગયું. તમે જે મને કહો છો ને કે મને એમ કહેવાની ઈચ્છા થઈ ગઈ કે હું કહીશ કે મને એમ લાગે છે કે હું ખોટી જગ્યાએ છું એમ, અથવા તો I don't know, તમે કહો છો એવું જ કંઈક મારા મનમાં આવ્યું હતું, ત્યારે મને એક્ઝેક્ટ યાદ નથી આવતું. એટલે મેં કીધું કે હું ઓફિસ પહોંચીશ ને, આ કાર્યક્રમ પતશે પછી ઓફિસ પહોંચીશ ને એટલે હું એમને કહીશ. પણ અમે જ્યારે ઓફિસે મળ્યા ત્યારે એમણે એ મુદ્દો જ નહીં ઉઠાવ્યો અને મને એ કહેવાનો વખત જ નહીં આવ્યો. એટલે ક્યારેય જીવનમાં ક્યારેય એવું નથી થયું, બરાબર છે. અને હું તો એમ કહીશ કે મેં જે કંઈ કર્યું છે એના કરતાં ગુજરાતે મને ઘણું વધારે સાથ આપ્યો છે, ઘણું વધારે માન આપ્યું છે. અને આવો અનુભવ મારો પોતાનો એકલાનો નથી, બરાબર છે. મેં મોટાભાગના લોકો જે લોકો પ્રમાણિકતાથી કામ કરે છે અને પ્રમાણિકતા સાથે સાથે સંવેદનશીલતા, અસરકારકતા, આ પણ એટલી જ જરૂરી છે.
હમ.
જો તમે પ્રમાણિકતાનું પૂંછડું પકડીને બેસો પણ તમે જો ડિલિવર ના કરી શકો, તમે દરેક જગ્યાએ નિયમો બતાવ્યા કરો અને આઉટકમ કંઈ ના હોય તેનો કંઈ અર્થ નથી.
યસ.
એટલે જે લોકો ખરેખર લોકોને ઉપયોગી થાય છે, ઘણા મેં એવા લોકો પણ જોયા છે કે જે સો ટકા પ્રમાણિક નથી, બરાબર છે, છતાં પણ એ લોકોને ઉપયોગી થાય છે અને સંવેદનશીલતાથી લોકો સાથે કામ કરે છે, એ લોકોનું આખું જીવન જ જુદું હોય છે, બરાબર છે.
હમ. એટલે મને એવું લાગે છે કે એ બહાનું છે જો કોઈ એવું કહેતું હોય કે આ તો આખી દુનિયા જ આવી છે અને આખી દુનિયા આમ જ ચાલે છે અને જો તમે એમ નથી ચાલતા તો તમે સિસ્ટમને અનુકૂળ કે અનુરૂપ નથી થઈ રહ્યા.
એટલે હા, એટલે એમાં બહાનું તો એટલા માટે છે કે આપણી પોતાની ક્ષમતા ના હોય એના માટે ઊભા રહેવાની, આપણને અંદરથી ગભરાટ હોય, એટલે આપણે આપણા બેરિયર, ગાંધીજીની વાત કરીએ તો એમણે એમાં બધામાંથી પસાર થવું પડ્યું છે ને, પણ એ પહોંચ્યા કેવી રીતે?
દુનિયા બહુ સારી છે.
તો એમણે એક એક પોતાની નબળાઈઓ દેખી, એનો જાહેરમાં સ્વીકાર કર્યો અને પછી એને સુધારવાનો પ્રયત્ન કર્યો. એટલે જેને પણ એવું લાગે છે કે સિસ્ટમના કારણે મારે આવું છે, એણે ખરેખર પોતાની જાતમાં જોવું પડે કે મારામાં કઈ કચાશ છે જેના કારણે મને આ ડર લાગે છે, જેના કારણે મને લાગે છે કે આ શક્ય નથી, બરાબર છે. અને એવું બની શકે, દરેક પાસે દરેકનું બેકગ્રાઉન્ડ અલગ હોય, કોઈકને ડર લાગે, કોઈકના એવા અનુભવો હોય, કોઈકના પરિવારે સફર કર્યું હોય, બરાબર છે. તો તો એ પોતાની જાતને જોશે તો એને રસ્તો મળશે અને ધીરે ધીરે થાય, કદાચ પહેલાં ઝાટકે ન પણ થાય, બરાબર છે, પણ એ શક્ય છે.
હમ
અને આપણે માટે ગાંધીજીનો દાખલો જ છે ને કે એમણે પોતાના જીવનમાં બધી જ જે ના કરવા જેવી વસ્તુઓ છે ઘણી એમના જીવનમાં થઈ છે અને બધામાંથી જ બહાર નીકળે છે.
હમ ટ્રુ. એક હજુ પ્રશ્ન, તમારા જે ખૂબ ગમતા વિષયો અને જેમાં તમે ખૂબ કામ કરી રહ્યા છો એ પર્યાવરણ, પેરેન્ટિંગ, આ બધા વિષયો પર તમને સમય મળશે હવે એવું લાગે છે?
બિલકુલ મળશે, બિલકુલ મળશે. કારણ કે હું અત્યારે અગાઉમાં જે કામ કરતો હતો એના કરતાં તો મારી પાસે અત્યારે હું માનું છું કે લિમિટેડ કામ છે.
ઓ
અગાઉ તો મારી પાસે બહુ જ કામ હતું.
હા, હાઉસિંગ, હા,
એટલે મારું પોલીસ આવાસ નિગમનું જે કામ હતું ને એ પૂરેપૂરું સો ટકા કામ હતું. એ પછીનું બાકીનું જે પણ હું કરતો હતો, પંચાયતનું કરતો હતો, પોલીસનું કરતો હતો, એ બધું જ એક્સ્ટ્રા હતું.
એ એક્સ્ટ્રા હતું.
પેલામાં પૂરેપૂરો સમય જતો હતો. એવું નહીં કે બરાબર, હમણાં છેલ્લે છેલ્લે પોલીસની ભરતીમાં મેં એકાદ મહિનાનો સમય મારે આપ્યો, પણ બાકી મારો પૂરેપૂરો સમય પોલીસ આવાસ નિગમમાં જતો હતો, ફૂલ ટાઈમ એમ, બરાબર છે.
હા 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 હમ એ પોલીસના પરિવારો પણ તમને યાદ કરશે જે ખૂબ મજબૂત મકાનમાં રહી રહ્યા છે અત્યારે.
ને સારું થયું, એટલે એમાં અમે જે કરી શક્યા એ ઘણું મને બહુ ફૂલફિલિંગ લાગે છે. મને સૌથી વધારે ગમતું કામ હતું. એટલે હું આ આમાંથી રાજીનામું આપીને મારે આમાં આવવાનું હતું, એક અઠવાડિયા સુધી સૂઈ નથી શક્યો. મને એ કામ મારા દિલથી બહુ જ નજીક હતું, બરાબર છે.
હમ
એટલે ત્રણ ચાર વર્ષ પહેલાં મને કોઈ પૂછતું હતું કે હું તમારા માટે સરકારમાં જીપીએસસી માટે કહું, ત્યારે પણ મેં કીધું ના, મારે આ કામ નથી છોડવું એમ. કારણ કે મને એ કામ બસ મારી કાર મારી બહુ સારામાં સારી વસ્તુ એ થઈ કે મારી કારકિર્દીના છેલ્લા વર્ષમાં વર્ષોમાં મને સૌથી વધારે ગમતું કામ મળ્યું એમ. એટલે મને બહુ જ ગમતું હતું.
આ આ મને બહુ ક્યુરિયોસિટી છે, કેમ કે ઘણા બધા લોકો આને બહુ જ આમ સાઈડ પોસ્ટિંગની જેમ જોતા હોય છે કે ભાઈ આ તો સાઈડ પોસ્ટિંગમાં મુકાયેલું છે.
હા હા હા.
તમને કેમ ખૂબ ગમે છે એ કામ?
મને ખબર નહીં, એટલે મેં જ્યારે તમને સાચી વાત કહું તો જ્યારે પોલીસ મતલબ એન્જિનિયરિંગમાં મેં એડમિશન લીધું ત્યારે મને છ મહિના સુધી હું નિરાશ રહેલો. મેં મારું ઘર બાંધ્યું ત્યારે પણ મેં એવું નક્કી કર્યું હતું કે હવે જીવનમાં ક્યારે ઘર નહીં બાંધું, મને આ કામ જ નથી ગમતું. જ્યારે આવાસ નિગમમાં મારું પોસ્ટિંગ થયું ત્યારે હું બહુ ખુશ હતો. મારા ડ્રાઈવરે બીજા દિવસ સવારે કીધું, એ પોતે દુઃખી હતા, એટલે મેં કીધું ના ના, તો બહુ સરસ થયું છે. અને મને એમાં એટલા માટે કદાચ ગમતું છે કે એમાં બહુ ક્રિએટિવિટીનો સ્કોપ હતો, સતત ઇમ્પ્રુવમેન્ટ એમ. અમે સુધારા કરતા જઈએ અને અમે પાછા જોવા જઈએ તમને એમ થાય કે ના ના, આ તો બરાબર નથી થયું એમ, બરાબર છે.
હમ
ત્યારે છેલ્લે હું આ મને ત્યાંથી વિદાય આપી ત્યારે હું કહીને આવ્યો છું કે આપણે જે ટોયલેટનો એરિયા બનાવીએ છીએ હજુ બરાબર નથી થયો અને તમારે સુધારવાનું છે, હમણાં કંઈ ના આવ્યો છું. અને મેં છેલ્લા દિવસે આમાં રાજીનામું, મતલબ મારું આમાં નક્કી થઈ ગયું એના પછી પણ છેલ્લા ચાર દિવસ સુધી મેં બધું જ કામ પૂરું કરીને આવ્યો છું.
હમ
છેલ્લા દિવસે સુધી મેં ડિઝાઇનો એપ્રૂવ કરી છે, બરાબર.
ઓ
અને દસમી તારીખે પણ મેં મારે એક બે ડિસિઝનો લેવા પડે એવા એ પણ મેં લીધા છે. એટલે એ કામમાં છે ને એમાં બહુ જ ઇનોવેટિવનેસ અને ક્રિએટિવિટીનો સ્કોપ હતો, કન્ટિન્યુઅસ ઇમ્પ્રુવમેન્ટનો સ્કોપ હતો.
હમ ચલો
નો ડાઉટ અમને કોરોના નડ્યો, વચ્ચે હોમ ડિપાર્ટમેન્ટમાં એક બે અધિકારી એવા આવી ગયા એટલે અમને બહુ જ અડચણ થઈ વચ્ચે બે એક વર્ષ અમે કામ જ નહીં કરી શક્યા એવું.
હમ ઓ
એટલે એટલે અમને મંજૂરી નહોતી મળતી, અમારી પાસે પૈસા હતા પણ હવે ત્યાં એક ડેપ્યુટી સેક્રેટરી હતા કે એમણે એવા બધા પ્રશ્નો કર્યા કે બે વર્ષ સુધી અમે કામ જ નહીં કરી શક્યા, રાઈટ.
હમ ઓ આવું થાય ત્યારે નિરાશા થાય કે આટલું આમ એ ફ્રસ્ટ્રેશન આવે?
એટલે મેં લગભગ એક એટલે ના એટલે મેં લગભગ દોઢ બે વર્ષ સુધી મેં બહુ પ્રયત્નો કર્યા, કોઈ લેવલ મેં બાકી નથી રાખ્યું, પણ રિઝલ્ટ ના આવ્યું એટલે પછી છેલ્લા એક વર્ષથી પછી મેં છોડી દીધું.
હમ
અને તમને બહુ ખુશી થશે અને મારે જાહેરમાં એનો સ્વીકાર મારે કહેવું જોઈએ કે આપણે રાકેશ સર જ્યારે ચાર્જમાં આવ્યા ત્યારે મેં એમને હું મળવા ગયો અને મેં એમને કહ્યું કે આવી સમસ્યા છે એમ, અને એમણે મને કહ્યું કે હવે હું તમને આનું સોલ્યુશન કરી આપીશ અને તમને બહુ આનંદ થશે કે એમણે મને બીજા દિવસે ફોન કર્યો અને બીજા દિવસે કીધું કે તમે આવું કરીને લખીને મોકલી દો, તમે હવે જે કામ કરવું એ કરી શકો.
હમ
અને અત્યારે અમે ત્રણ હજાર કરોડના કામ હાથ ઉપર લીધા, એટલે નો ડાઉટ ટેન્ડરિંગ એ બધી પ્રોસેસમાં છે, પણ એમણે ચાર મહિનાનો ચાર્જ હતો, પણ એમણે હાજર થયા ત્રણ ત્રીજા ચોથા દિવસે હું એમને મળવા ગયો હોઈશ અને એમણે કીધું કે આનો ઉકેલ આવી જશે, અને એમણે કીધું તમારા કામનું ખાલી લિસ્ટ જ અહીંયા મોકલી દો, તમારે કામ કરવાનું, મંજૂરીની પણ જરૂર નથી.
હમ હમ હમ
એક વ્યક્તિ હકારાત્મક રીતે કોઈ નિર્ણય કરે તો કેટલું સરળતાથી જે પ્રશ્નો બે અઢી વર્ષ સુધી ઉકેલી નહીં શક્યા એ એમણે બીજા જ દિવસે ઉકેલી આપ્યા એમણે. એટલે જો બે અઢી વર્ષ પહેલાં હોત તો આજે પોલીસમાં બીજા દસ હજાર મકાનો અમે આપી શક્યા હોત.
ટ્રુ. હમ હા, ના, વાત સાચી છે. ગમે તેટલું સિસ્ટમેટિક હોય, વ્યક્તિથી અને લીડરથી બહુ મોટો ફરક પડે છે.
એટલે અમારી પાસે હજાર હજાર બારસો બારસો કરોડ રૂપિયા પડ્યા રહેતા હતા દર વર્ષે.
ઓહો, અને આટલી જરૂરિયાત હતી સામે, કેમ કે મેં પહેલાંના મકાનો, ઇવન પોલીસની ફરિયાદ એ બધું જોયું છે.
હા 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 એટલે સારા કોઈ વ્યક્તિ સારી હોય અથવા સરકારમાં અથવા કોઈ જગ્યાએ મતલબ નિર્ણય કરવો હોય અને નિર્ણય કરો તો કેટલો મોટો ફરક પડી શકે એ તમે રાકેશ સાહેબના એક્ઝામ્પલથી જોઈ શકો.
પોલીસ હતી અને કેટલું પાવરફુલ છે એ ખુરશી.
અને એમનો બીજો પણ તમને એક્ઝામ્પલ કહું, મારે ત્યાં છેલ્લે અમે બે ત્રણ એવા નિર્ણય કરવાના હતા, એ લગભગ એમણે રિટાયરમેન્ટના આગલા દિવસે એમણે અમારા બોર્ડમાં નિર્ણયો કરે છે, બરાબર છે, જે કોઈ ના કરે, બરાબર.
હમ ઓહો.
એટલે નહીં તો સામાન્ય રીતે લોકો નિવૃત્ત થવાના હોય અથવા તો પ્રમોશન થવાનું હોય તો કામ ઓછું કરી નાખે કે ભાઈ મારી જવાબદારી હશે, એમણે છેલ્લા દિવસે નિર્ણય કરે છે.
હમ ઈર્ષ્યા કોઈ દિવસ નડી છે તમને?
જરાય નહીં, જરાય નહીં.
ક્યારેય નહીં.
એકવાર કદાચ એવું થયું કે મતલબ એમાં કેવું થયું કે ઘણું બધું મેં સાંભળ્યું છે, પણ એટલે ઈર્ષ્યા કરતાં હું એવું કહીશ કે એકવાર એવું થયું કે જેમાં લોકોએ મારો સ્વીકાર નહીં કર્યો હોય. એવું થયું કે અમે હું ભાવનગર હતો ત્યારે એક P M awards for excellence in public administration, પછી ગુજરાતમાં ઘણા બધા લોકોને મળ્યું છે, ત્યારે લોકોને ખબર પણ નહોતી. પણ મારા એક ભાવનગરમાં એક મિત્ર હતા, ત્યારે નથી, એમને ખ્યાલ પર આવ્યો કે આવો એવોર્ડ છે, એટલે એમણે એક સરસ મજાની પ્રપોઝલ બનાવી અને એમણે કીધું કે આપણે અહીંયા ભાવનગરથી જ કોઈ પણ એ પ્રપોઝલ પીએમ એવોર્ડ માટે મોકલી શકે, એટલે કે એની કોઈ એનજીઓ મારફતે મોકલાવી દઈએ.
હમ
પછી એમને એવો વિચાર આવ્યો કે આપણે સરકાર મારફતે મોકલવું જોઈએ, તો એ પ્રપોઝલ મેં અહીંયા મોકલેલી, જે પ્રપોઝલ ફોરવર્ડ નહીં થઈ.
હમ
ત્યારે એક જ વાર, એટલે મને એ ઘટના યાદ છે કે એક વાર એવું થયું કે જે ના થયું, બાકી મને ક્યારેય કોઈએ ઈર્ષા નથી કરી. મને મારે જાહેરમાં કહેવું જોઈએ કે લોકોનું તો મેં તમને કહ્યું જ કે લોકોએ કાયમ સપોર્ટ કર્યો છે. મારા ડિપાર્ટમેન્ટે, મારા સિનિયર અધિકારીઓ, મારા જુનિયર અધિકારી, મારા સાથીઓ, ઘણા એવા લોકો પણ મેં જોયા છે કે મને એમ કહે કે અમે તમારી જેમ કામ નથી કરતા, પણ અમે તમને આદર કરીએ છીએ, બરાબર.
હમ ક્યા બાત હૈ.
એટલે એવા સાથીઓ કે એટલે મને ક્યારેય એવો ઈર્ષાનો અનુભવ નથી થયો, બરાબર છે.
હમ હમ વાત સાચી છે.
એટલે એટલો હું લકી છું અને હું એ ઉમેદવારોને કહેવા માગીશ કે આપણે સરખી રીતે કરીએ ત્યારે આખું બ્રહ્માંડ આપણને મદદ કરે છે. બાકી ડિપાર્ટમેન્ટમાં કેટલા પ્રકારના લોકો હોય, પણ એ બધા જ લોકો કાયમ સપોર્ટ કરતા હોય તો કેટલું બધું, કેટલી બધી આપણને કુદરતની કૃપા કેટલી કહેવાય.
હમ વાત સાચી. અને આ આ અહીંયા સુધી પહોંચવા માટે એટલો બધો સંઘર્ષ કરે છે માણસો.
હમ
જો બસ ત્યાં પહોંચ્યા પછી એટલું યાદ રાખે કે એમણે એ સંઘર્ષ કેમ કર્યો હતો, તો કદાચ એમાં બધા જવાબો આવી જાય.
બિલકુલ. એટલે એટલે હું એમ કહું કે દાખલા તરીકે હું ઘણીવાર મારા કલીગને કીધેલું છે આ વસ્તુ. અમે લોકો કાશ્મીર ફરવા ગયા હતા અને અમે લોકો સુમુરારી લેક છે ત્યાં જવાના હતા.
હા.
અમને ખબર નહોતી કે ત્યાં જવા માટે ઇનર લાઇન પરમિટની જરૂર પડે. તો અમે ખાસા લગભગ ત્યાંથી પચાસેક કિલોમીટર દૂર હોય છે ને ત્યાં એક ચેકપોસ્ટ આવી અને ત્યાં કાશ્મીર પોલીસનો કોઈ કોન્સ્ટેબલ ત્યાં હાજર હતો. એટલે એણે પરમિટ માગ્યું અમારી પાસે.
હમ
એટલે અમે મેં તો મારું પેલું ડીઆઈજી હતો એટલે મેં એમનું મારું ડીઆઈજીનું I card આપ્યું. તો એણે મને કીધું, સર ચાય પી કે જઈએ. હવે આપણે તો એવું સાંભળેલું કે ભાઈ કાશ્મીરમાં તો કાશ્મીરના લોકો પણ આપણા ભારતના નથી, આવું બધું સાંભળેલું.
હમ
એક આઈપીએસ અધિકારી ગુજરાતથી જાય છે અને એનું કાર્ડ જોઈને એ માણસ તમને ઇનર લાઇન પરમિટ વિના જવા તો દે છે, સાથે સાથે એમ તમને ચા પીવા પીને જવાનું કહે છે, બરાબર. આ એટલે તમે હવે આ તમને જે આ સન્માન મળે, બરાબર છે, આ સન્માન તમે એક પૈસા બીજા પૈસાથી તોલી નાખો તો કેવી રીતે ચાલે એમ, મતલબ એની સામે કેવી રીતે મૂકી શકાય આપણે, બરાબર છે. આ સમાજ તમને સન્માન આપે, એક કોન્સ્ટેબલને જે સન્માન મળે છે સારું કામ કરનારને, બરાબર છે, એને તમે બીજે બાજુમાં તમે એની સામે બીજા તરાજવામાં તમે પૈસા મૂકો, કોનું પલ્લું નીચું રહે, વિચાર કરો.
હમ વાત સાચી. હમ અને માણસો કોઈ દિવસ મને એવું લાગે છે પોતાની જાતને જુઠ્ઠું નહીં બોલી શકતા હોય. એટલે તમે જે કહ્યું ને કે એ અધિકારીઓ પણ તમને આવીને કહેતા હોય કે અમે એવું નથી કરી શકતા, પણ અમે આદર કરીએ છીએ એ વાતનો, એમને અહેસાસ છે એ વાતનો.
એટલે કેવા પણ એટલે હા, અને પણ એ આપણે એમ એમની પણ મહાનતા જોવી જોઈએ, બરાબર છે, કેટલી મહાનતા છે.
હા, યસ, કે એમણે જે સ્થિતિમાં જે પસંદ કર્યું એ.
હા, એ પણ એટલા એટલા મહાન છે, એટલે આપણે એમના માટે પણ રિસ્પેક્ટ થાય એમ, બરાબર.
હમ કે એમ એમને ખબર છે સાચું શું છે, ભલે એ અનુસરી નથી શકે, અલગ વિષય છે.
એટલે એનો અર્થ એ થયો કે ક્યારેક અનુસરતા હશે તો જ એમને આવું વિચાર આવતો હશે ને, ઘણીવાર અનુસરતા હશે, એવું જ હોય ત્યારે જ આટલું વિચારી શકે ને.
ખ્યાલ હશે. હમ વાત સાચી. હું આ સંવાદમાં એટલી સકારાત્મકતા ફીલ કરી રહી છું અત્યારે કે મને એવું બહુ ભરોસો છે કે આ દુનિયા ખૂબ સુંદર છે અને હજી વધારે સુંદર થઈ શકે એમ છે.
બિલકુલ.
આપણને બહુ જ સારા યુવાનો મળશે, બહુ જ સારા અધિકારીઓ મળશે એવી અપેક્ષા છે. હજી એક છેલ્લો પ્રશ્ન છે, લખીને આવી છું એટલે પૂછી લઉં છું.
પણ એટલે તમે કીધું એના, અને ઇવન જીવનના બધા જ ક્ષેત્રોમાં આજે માણસો છે, શિક્ષકમાં પણ મળશે, ખેડૂતમાં પણ મળશે, તો સારા માણસોની કમી નથી એમ.
હા, હમ
બરાબર. ભલે આપણે બધું સાંભળતા હોય બધું ખરાબ છે, એવું છે નહીં.
ના, નથી, વાત સાચી.
નથી.
અમે લોકો જ્યારે ગામડાઓમાં જઈએ તો મને એવા અનેક ખેડૂત અથવા મને એક ગિરનારની ઉપર એક એવા ભાઈ મળ્યા કે જેમણે એટલી સરસ સુંદર વાત કરી, મને એવું લાગ્યું કે જીવતર આ લોકોને જેટલું સમજાયું છે એટલું કદાચ કોઈને નથી સમજાયું.
મારા પોલીસ નિગમના જે પટાવાળા છે ને, એમણે આટલા વર્ષોમાં, મેં એમને કીધું નથી, મેં એમને અહીંયા કીધું આવીને કે એમણે મારા ત્યાંથી આવ્યા પછી કોઈ ચા પીધા વિના ગયું નથી એમ. આવતા વેત પાણી અને ચા કાયમ માટે પૂછે છે. હવે એમને મેં તો નથી શીખવ્યું. બરાબર છે.
વાત સાચી. અને એ લોકો જે કરે છે એ એટલું બધું શીખવીને જાય છે લાઈફમાં કે જે બહુ જ આપણને બહેતર ઇન્સાન બનાવે છે.
હા, બિલકુલ બિલકુલ. એટલે ઘણી ઘણીવાર એટલે આપણે મારી ઓફિસમાં લોકો આવ્યા હોય, પગમાં ચપ્પલ ના હોય, વાંકા વળી ગયા હોય, પણ એ આપણને મળીને જાય ને ત્યારે આપણને બે વસ્તુ થાય. એક તો એમ થાય કુદરતે આવા માણસ માટે કામ કરવાની આપણને તક આપી, એટલે બહુ જ કૃતજ્ઞતાનો ભાવ થાય કુદરત માટે.
હમ હમ
અને બીજું એ લોકો આપણને શીખવીને જ જાય. એમની મહાનતા મને ખાસ કરીને સુરતમાં તો એવો અનુભવ થાય કે માણસ આપણે ફરિયાદ કરવા આવ્યો હોય ને તો આપણને એમ કે કે મારી આટલી ભૂલ ખરી, એમ બંને બંને જોડે ઝઘડો થયો, મારી આટલી ભૂલ ખરી, પણ સામેવાળાએ આવું નહોતું કરવું જોઈએ, એટલે પોતાની ભૂલ કહીને જાય. એવા મને સુરતમાં પુષ્કળ એવા અનુભવો થયા છે.
હમ ક્યાં વાત હે. બાકી સૌથી પહેલા પોતાની ભૂલ છુપાવવાનું કામ કરે ને એમાં પોલીસ પાસે જાય તો ખાસ.
હા હા હા
શું આ તમે પર્યાવરણ માટે, જેમ કે દિવાળી માટે પણ તમે લખ્યું, એટલા શુદ્ધ આશયથી લખાયેલી પોસ્ટ હતી. એમાં જ્યારે કોઈ તમને ક્રિટિસાઇઝ કરે તમારા ઓપિનિયન માટે અથવા જજ કરે તમને તમારી એક ટ્વીટથી, ત્યારે તમને મનમાં શું વિચાર આવે છે?
હા. એક તો બે વસ્તુ કે એક તો હું જનરલી બહુ જોતો નથી. મારે તો આ જ્યારે મારે ખાસ તો એ જોવું પડે કે જ્યાં મારા માટે ઉપયોગી હોય એટલા માટે હું જોઉં જવાબ, બાકી જનરલી હું જવાબ જોતો નથી.
હમ હા
જવાબ જોઉં તો ઇનિશિયલી આપણને રિએક્શન આવે, બરાબર છે. દાખલા તરીકે ગઈકાલને તમને એક્ઝામ્પલ આપું કે ગઈકાલે અમે પેલી આટલી જાહેરાતો મૂકી. હવે મને તો એટલે આટલી જાહેરાત મૂકી તો એક એક ઉમેદવારે એમ કીધું કે શું તો અમે ચાની લારી કરીએ? તો મને આમ ઇમિડિયેટલી રિએક્શન આવ્યું, પણ મને તરત દેખાણું કે આ ઉમેદવાર નોકરી વાછું ઉમેદવાર છે, જેને કેટલી તકલીફ હશે નોકરી માટે.
હમ હા
એટલે તરત જ આપણને એ વસ્તુ સમજાય, બરાબર છે.
હા હમ
એટલે એવું સામાન્ય રીતે થતું નહીં. હું ટ્વિટરને મોટાભાગે માહિતી મોકલવા માટે જ ઉપયોગ કરું છું. હું ટ્વિટરને અધરવાઇઝ જોતો નથી, મને એવો સમય જ નથી હોતો.
હા, ઓબ્વિયસલી, વાત સાચી.
બરાબર છે, રાઈટ. હા,
Thank you so much sir. અને હું ખૂબ પોઝિટિવિટી સાથે ભીની આંખે જઈ રહી છું. એટલે ભીની આંખેનો મતલબ એ નથી કે હું નિરાશાથી મારી આંખોમાં અત્યારે આ પાણી છે, પણ મને બહુ જ ભરોસો છે કે હું હંમેશા એવું વિચારું કે હું કોના માટે કામ કરી રહી છું, તો મારો જવાબ એ હોય કે આવનારી પેઢીને વધારે સારું ભવિષ્ય, વધારે સારો દેશ આપવા માટે, આ દેશમાં હું શું કરી શકું એના માટે, સાક્ષીભાવથી જીવવા માટે કંઈક કરી રહી છું. તો મને એ ભરોસો આવી રહ્યો છે અત્યારે કે હું ખૂબ સારું ભવિષ્ય અને જીવન આપીને જવાની છું આવનારા એ પેઢીને, અને એનું માધ્યમ સર તમે બની રહ્યા છો. તમે તમારા સાથેના સંવાદ પરથી મને એવું લાગે છે એ યુવાનોને પણ ભરોસો આવશે જે લોકો સરકારમાં આવવા માંગે છે. અત્યાર સુધી એમના આશય કે ઉદ્દેશ્ય શું હતા એ મને નથી ખબર, પણ એમાંથી કોઈક કોઈક તો વિરલા એવા પાકવાના છે કે જે આવીને કહેશે કે અમે એ માણસો માટે કામ કરીશું જે વગર ચપ્પલે વાંકા વળીને તમારી ઓફિસમાં આવે છે, તમારી સામે આશાની નજરે જોઈને આવે છે.
અને સરકારમાં આવા લોકો આજે પણ છે. આપણું કામ છે એનું સન્માન કરવાનું.
Exactly. Thank you so much sir, thank you.
Thank you, thank you. <laughs>